એક મહિનાનો આ વિશેષ કાર્યક્રમ લગભગ સત્તર સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર સુધી ચાલવાનો છે વડોદરા મહાનગરપાલિકા દ્વારા આના પછી પણ એને ચાલુ રાખવા માટે અમે નક્કી કર્યું છે આજે આપણા સફાઈ મિત્રો માટે પણ એક માન સન્માનનો દિવસ છે એની હેલ્થ ચેકઅપ પણ અમે દરેક કેન્દ્રીય હેલ્થ સેન્ટર હેલ્થ સેન્ટર અર્બન હેલ્થ સેન્ટર સેન્ટરમાં કરવાના છે આજે તમામ પદાધિકારીઓ માઇક ઉપર જાણી દો ભાનુભાઈ ગુપ્તા મેયર સોની

આનેથી વડોદરા વાસીઓને એક સારુ મેસેજ આપવા માંગે છે કે આ સફાઈ ફક્ત બીએમસીનો એક જવાબદારી નથી તમામ પદાધિકારીઓ અધિકારીઓ સાથે મળીને સ્વચ્છ સિવિલ સોસાયટી સાથે મળીને કામ નિશ્ચય સર્વાછે બીએમસી તો તમે જનકી કરતું છે ને સાફ તો કરશે પણ અમે વિનંતી કરીએ છીએ કે વડોદરા વાસી તમે બિહેવિયરલ ચેન્જ પર તમારું સસ્તર રાખવું જોઈએ કે તો જાહેર જગ્યામાં ગંદકી ના કરો જાહેર જગ્યામાં ગંદકી કરે તો અમે કાર્યવાહી કરીશું એટલે પણ વાત એની છે પણ પહેલા જનકી પ્રત્યાગ કરતાં કે સભે આપક્ષે તમારી માનસિકતા બદલવાનું જાહેર જગ્યામાં ગંદકી ના ફેલાવવા માટે વિનંતી કરીએ છીએ અને તમે જાહેર જગ્યામાં બિલ્ડિંગ કરવા કરતાં આપણે ડોર ટુ ડોર કલેક્શન સિસ્ટમ ને પણ સજ્જ કરીશું બીટ ટુ બીટ ક્લિનિંગ ને પણ સજ્જ કરીશું અને રાત્રી સફાઈ માટે બે વાર સફાઈનો પણ કાર્યક્રમ પ્લાન કરી રહ્યા છીએ સિસ્ટમ છે તમે સજ્જ કરીશું એટલે આવનારા દિવસોમાં તમામ જગ્યામાં પબ્લિક પ્લેસીસ ને અલગ અલગ રેલવે સ્ટેશન બસ પબ્લિક સ્પ્લેસીસ આ બધાને અમે સાફ કરવાના છે મીડિયાના મિત્રોને પણ અમે વિનંતી કરીએ છીએ આ મેસેજ સારી રીતે પબ્લિકમાં લે જશું જેથી કરીને વડોદરાવાસીઓ પણ આપણે સાથે જોડી શકીએ અને પચીસ સપ્ટેમ્બરના રોજ પાંચ લાખ વડોદરાવાસીઓ એક સાથે

સ્વચ્છતા એ સેવા અને સ્વચ્છોત્સવ એ શુભારંભ કરી રહ્યા છે આખા દેશભરમાં તમામ સિટી તમામ ડિસ્ટ્રિક્ટ તમામ ગ્રામ પંચાયતમાં નગરપાલિકાઓમાં આજે સ્વચ્છતાની ઝુંબેશ શરૂ કરવાના છે એક મહિનાનું આ ઝુંબેશ કાર્યક્રમ લગભગ સત્તર સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર સુધી ચાલવાનું છે વડોદરા મહાનગરપાલિકા દ્વારા આના પછી પણ એને ચાલુ રાખવા માટે મેં નક્કી કર્યું છે